માં, અમને છેલ્લા પાંચ વર્ષથી મારા પત્નીને કાંઈ શરીરના અંદર આવતું અને એવો આભાસ થતો કે એને માથામાંથી, કાનમાંથી કાંઈ લોહી, રસી એવું કાંઈ ખરે છે. અને એટલી દવા કરાવી, એટલા રિપોર્ટ કરાવ્યા, પણ કોઈ જગ્યાએ કાંઈ હાવ રિપોર્ટ નોર્મલ આવે છે. અને એમાં ઘણી જગ્યાએ અમે ભુવા પાસે ગયા, જ્યોતિષ પાસે ગયા, બાબા પાસે હું જઈ આવ્યો છું માં, પણ ક્યાંય એટલે ક્યાંય એમને કાંઈ રિઝલ્ટ મળ્યું નહીં મારી માં. પછી જ્યારથી અમે અહીંયા આવવા માંડ્યા છે એમાં અને અહીંથી રવિવાર ભરતા હતા પછી અમારે સારું છે. છેલ્લા એક વર્ષથી બધા નામ આપે છે, એ પણ અલગ અલગ આપે છે. છોકરાને એમ કે આને લઈ જા, નહીં તો કે હું મારી નાખીશ, કે હું વહી જાઉં કે હું મરી જાઉં, બસ આવી રીતના થાય છે માં.
કોમલને ઓળખો? કોમલ.
પરમ પૂજ્ય અમૃત બાપાના મસાણી મેલડી માતની જય. પરમ પૂજ્ય શ્રી અમૃત બાપાની જય. હર હર મહાદેવ. માં માં અમને છેલ્લા પાંચ વર્ષથી મારા પત્નીને કાંઈ શરીરના અંદર આવતું અને એવો આભાસ થતો કે એને માથામાંથી, કાનમાંથી કાંઈ લોહી, રસી એવું કાંઈ ખરે છે. અને એટલી દવા કરાવી, એટલા રિપોર્ટ કરાવ્યા, પણ કોઈ જગ્યાએ કાંઈ હાવ રિપોર્ટ નોર્મલ આવે છે. અને એમાં ઘણી જગ્યાએ અમે ભુવા પાસે ગયા, જ્યોતિષ પાસે ગયા, બાબા પાસે હું જઈ આવ્યો છું માં, પણ ક્યાંય એટલે ક્યાંય એમને કાંઈ રિઝલ્ટ મળ્યું નહીં મારી માં. પછી જ્યારથી અમે અહીંયા આવવા માંડ્યા છે એમાં અને અહીંથી રવિવાર ભરતા હતા પછી અમારે સારું છે. એને જમણું અંગ, ડાબો જમણું અંગ, હાથ અને પગ એકદમ લખવા જેવો થઈ જાય શરીરમાં કાંઈ આવ્યા પછી, અને એકદમ લાકડા જેવું થઈ જતું. પણ જ્યારથીમાં અમે અહીંયા રવિવાર ભરીએ છીએ ત્યારથી સારું છે. પાંચ વર્ષની અંદર માડી અમે ઘરનું ખાવા જમવા પામ્યા નહોતા. આ માં અમે અહીંયા રવિવાર ભરવાથી એટલી માં તમારી કૃપા અમારી ઉપર થઈ છે કે બહારનું લાવી લાવીને અમે ખાતા હતા અને હવે છેલ્લા બે ત્રણ મહિનાથી હવે અમે અમારું ઘરનું જમવાનું બનાવીને ખાઈ શકીએ છીએ માં. અને માં માં તમે સાક્ષાત છો, હાજરા હજુર છો મારી માં. તમે સવા વેતની નાગણી રૂપે પણ દર્શન આપ્યા છે અને ડોશીના રૂપે પણ માં દર્શન આપ્યા છે. બોલો અમરાત બાપાની મસાણી મેલડી માતની જય. માં આ શું છે, આ પાંચ વર્ષની અંદર એમાં છેલ્લા એક વર્ષથી બધા નામ આપે છે, એ પણ અલગ અલગ આપે છે. માં પણ એક વાત છે, અમે ઘણી જગ્યાએ ભુવા પાસે ગયા છે એ બરોબર છે, તો ઘણા ભુવાએ અમને બધું અલગ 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 કીધું છે. એની અંદર એવું પણ કીધું છે કે એના પીરના કોઈ પાંછા ખડીયો કોઈ સાધનાનો છે, એવી રીતના વાત થઈ.
ઓહો.
માં અમે કાંઈ જાણતા નથી, બધાએ અલગ અલગ કીધું, અમે પોતે ગૂંચવાઈ ગયા છીએ બધી રીતે. માં તમે આનું સમાધાન કરી આપો.
હમ.
પછી સમાધાન કર્યા ખરી આ બધું જાણીને લોકો પાસેથી?
ના, કોઈ જગ્યાએ અમને કોઈ જગ્યાએ ગયા, પહેલી વાર કાંઈક કીધું, બીજી વાર પકડાઈ ગયું. આ અમારી યારે રમત જ કરે છે એક જાતની, બહુ હેરાન કરે છે. હવે શું છે એમાં કાંઈ ખ્યાલ નથી. પહેલી વાર કાંઈ કીધું હોય તો બીજી વાર ત્યાં પાછા જઈએ એટલે પાછું કાંઈ તો બીજું જ વાર નીકળે, પાછા બી ત્રીજી વાર જઈએ તો પાછું અલગ જ આવે છે. બોલો, કોણ છો તમે? નામ આપો તમારું. નામ આપો ખાલી.
ના, મને ઓલું થાય છે, બીજું કઈ નથી થતું મને.
ગભરામણ થાય માં એમ કહે છે. એટલે આવી રીતના કાંઈ એને શરીરમાં આવે અને પછી એ કેટલા દિવસ સૂવે એનું કાંઈ નક્કી નહીં, કાંઈ ખાવું નહીં, કાંઈ પીવું નહીં, બસ એકલું સૂવું. અને છોકરાને એમ કે આને લઈ જા, નહીં તો કે હું મારી નાખીશ, કાં હું વહી જાઉં કાં હું મરી જાઉં, બસ આવી રીતના થાય છે માં.
તું તો બહુ માથા ભારે લઈને આવ્યો.
હા,
કોમલનો ઓળખો? કોમલ
એટલે મારા એક ફઈ, મારા ફઈ હતા, મારા કાકા છે એમ કહે છે, મારા ફઈ નાનપણમાં વયા ગયેલા, મૃત્યુ પામ્યા હતા.
હવે છે ને પહેલા તપાસ કરજો, એકદમ કશું સમાધાન ના થાય ને તો કઈ નહીં.
આમાં હા હા
તમે કહો છો ને કે આના શરીરમાં આટલી બધી વસ્તુ આવે છે ને આવું થાય ને તેવું થાય, પહેલા એવું નક્કી કરો કે તમારા ગામની અંદર તમારા ઓરી અસલ છે ને વડવા વખતોના છ ઘર નીકળે.
આમાં
કેટલા?
આમાં આમાં છે.
છ ઘર,
મારા પપ્પાની ચાર ભાઈ ને એના કાકા દાદાના બે ભાઈ, છ ભાઈમાં.
બરાબર ને?
આમાં હા
અને એક એવું ઘર જે ઘર છે ને તમારા લોહીમાં જ થાય,
હા
પતિ પત્ની અને દીકરી, બરાબર છે?
હા
પહેલા કે પત્ની કે પહેલા કે દીકરી હતી એ દેવ થઈ ગઈ, એના પછી દેવ દીકરી થઈ ગઈ ને પછી એની જે પત્ની હતી ને એ પણ દેવ થઈ ગઈ, અને પછી એ માણસ એકલો રહ્યો એટલે એની એનું એક ત્રણ વીઘાનું ખેતર અને ઘર રહ્યું ને એ પોતે ભગવાનના ઘેર ગયો.
હા આમાં હા આમાં હા હા માં હાચું માં. હા, હાચું. જય હો માં.
આમ જોવા જાય ને, આમ જોવા જાય તો એ ઘર કહેવાય ને એ મૂળ દુઃખ દેનારું જ ઘર.
હા માં. હા માં. હા હા હા
મૂળ આમ જોવા જાય તો તમારા છ ભાઈઓના છ ઘર થઈ જ જાય.
હા માં.
કેટલા થાય?
છ ઘર
છ ઘર થાય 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 થાય.
થાય થાય. આમાં આ થાય છે માં.
હવે આ ચાર રસ્તાથી નથી આવી, આ અસલ તમારા ઘરની દીકરી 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 દીકરી.
હા હા માં, હા મારી માં.
કોણ? અસલ તમારા ગયડા તારા બાપના કાકાના ઘરે એક તારા કાકા હોય ને, તારા બાપના કાકા ભાઈ કાકા, આ એની અસલ દીકરી થાય.
હા હા માં, હા હાચું માં, હાચું, ધન્ય છે માં, હાચું.
એટલે આ તારે શું થાય?
મારે ફળ થાય.
આ તારી ફઈ થાય, બરોબર?
હા માં, હા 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 માં, હાચું માં, હાચું.
એટલા શિકોતર છે. જ્યારે જીવતી
બસ આવી જ રીતના કીધું તો માં એકવાર શરીરમાં.
જ્યારે જ્યારે જીવતી હતી ને તારે એનો બાપ એને કોમલ બોલાવતો, કોમલ ક્યાં ગઈ?
હા માં, હાચું હાચું માં, હાચું.
કોઈ કામ હોય ને તો કે કે ના કે કોમલ ક્યાં ગઈ એવું કે કે નહીં?
હા
આ દીકરી બધે ફરસ, કોઈ એને પૂજતું નથી, કોઈ એને માનતું નથી, કશું કોઈ ઠેકાણું નથી.
આમ સાચી વાત છે માં, બધાની
અને હવે હવે લોકોએ ગામ મેલ દીધા ને શહેરમાં આયા, કોઈ લમડો વાળીને જતો બરોબર.
સાચી વાત છે માં. નથી નથી માં.
આજે ત્રણ ત્રણ ભાઈઓ હોય ને, ત્રણ ભાઈઓ, આજે ત્રણ ભાઈઓના ત્રીસ દીકરા થયા, પણ ત્રીસ દીકરામાંથી એકય ઘરે ભેગો નહીં થયો.
હા નહીં નહીં માં.
આ તમારા જે ઘર કહેવાય ને વડીલોના, બધા એમણે એમ પડી રહ્યા, કોઈ હુંગવાઈ જતું.
હા નથી માં.
એટલે પછી આ શું કરે? પછી ફરવા જાય ને.
સાચી માં છે માં.
જો હું તને એમ કહું કે તારે તું કહે છે ને કાનમાં થાય છે, શરીરમાં થાય છે, આમ થાય છે, તેમ થાય છે, મારી ખોડિયારના રામ છે,
હા હા માં. જય હો માં, જય હો રામ, મારી રામ, જય હો.
તારે દુઃખ મટાડવું છે.
હા માં.
આ તને એવું કહે છે ને કે તારા દીકરાને શું કહે છે તને?
હા મને એમ કહે છે કે આ આને લઈ જાય નહીં તો હું મારી નાખીશ, ક્રોધિત બહુ થાય છે.
હા, ક્રોધિત થાય છે ને.
હા અને હા એમ એમ કહે છે કે તારા આ મારી દીકરી અહીંયા છે માં.
તાર દીકરી છે, તાર દીકરી, તાર દીકરી એ છે ને.
હા
હવે તું વિચાર કર કે તાર દીકરીને તું પાંચ રૂપિયાના આપે ને આને ના આપે તો તું ગુસ્સે થાય કે નહીં?
હા માં, થાય થાય માં, થાય.
થાય કે ના થાય? મુર્શિદ મનસપરા નદીને ગજરફિયા મેલડી છો, આ એટલા કાંઈ થાય,
સાચી વાત છે માં, અમારી માં સાચી વાત છે. હા
થાય કે ના થાય?
થાય માં, થાય.
ચાલ હું તને એમ કહું કે આથી બરોબર અઢી મહિના કે બે મહિના પહેલા તારી દીકરીને તે કઈ પણ નાની મોટી વસ્તુ અપાઈ, તો હું તને એમ કહું છું કે તું ખરીદતો એના બાજુમાં ઊભી હોય ને એને એવું થાય કે મારો ભત્રીજો મન કશું હાલતો નથી.
હા અપાવી હોય માં. હા માં. નથી
આ તને સુખી કરે ને તો આ કર, દુખી કરે તો આ કરે.
તો આ જ કરે માં.
હું કળિયુગમાં ભારતી નથી પાવાન દેવી કારુડી કે તને કોઈ તારી દે.
હા માં, હા
અને તારે ના પૂજવી હોય, તારે ના પૂજવી હોય ને તો તું મને કહે તો હું એને લઈ લઉં, અને એને કોઈક પૂજવા વાળો એને આપી દઉં તો એનો ન્યાય કરે.
હા. ના ના ના, નહીં માં, નહીં માં. અમે પૂછ્યું માં, ભાવથી પૂછ્યું માં, ભાવથી પૂછ્યું.
હા,
અમે એને પૂજન કરશું, પૂછ્યું એને માં, ભાવથી.
પૂછશો સુખી થવું છે ને, આ રંજાડશે ને દુખી નહીં કરે.
હા પૂછ્યું માં. હા
આ તો મહા, આ તો આ તો સ્વરૂપ લે ને, હજાર પ્રકારના સ્વરૂપ લે, તમે કયા રૂપિયાને પકડો?
હા માં. હા હા હા
હું તને એમ કહું છું કે જો આને તારે ઠારે પાડવી હોય ને, આને તારે ઠારે પાડવી હોય ને, તારે સુખ લેવું હોય ને, તું દુનિયામાં ફરીશ ને, આની દવા નથી.
હા માં. હા માં. નથી માં, માં ક્યાંય નથી માં.
અને હું એવું કહું છું, હું એવું કહું છું કે કોઈ માનન કોઈ નાય માનન, આ તો પટેલ એવું હોય ને, કોઈ માને કોઈ ના માને, હું એવું કહું છું નથી માનતા ને તો આનું દુઃખ મટાડી દો, હેડો, બરોબર ને?
ના માં. હા માં, હા માં.
જો તું કેટલા પૈસા વાપરીને આવ્યો મન કે?
મેં તો બહુ પૈસા વાપર્યા છે. કોઈ જ્યોતિષે કીધું કે પાંત્રીસ હજાર આપવાના છે, કોઈ
જ્યોતિષ પાસે જઈને આવ્યો, ભન કરાવી લીધા, મૌલાના પાસે જઈને આવ્યો, તાંત્રિક પાસે જઈને આવ્યો, અઘોરી પાસે જઈને આવ્યો, જુનાગઢ જઈને આવ્યો.
જઈને આવ્યો. હા, જઈને આવ્યો માં. હા માં,
સૌરાષ્ટ્રમાં કોઈ સાધુ સંત બાકી નથી.
બહુ બહુ બધી જગ્યાએ જઈને.
સુરતની અંદર મેલડીનું મંદિરે બાકી રાખ્યું નથી. હું મેલડી છું.
નહીં માં, જઈ આવ્યો છો, સાચી વાત છે માં. જે છે માં સત્ય સત્ય માં. એમાં
બધે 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 જઈને આવ્યો. ચાલ હું તને એમ કહું છું કે તું મને ચાર હજાર રૂપિયા વળી જાજરી લઈને આ આનંદ ના મટાડી દઉં તો મારું નામ મેલડી.
ના ચોક્કસ માં, મારી માં ચોક્કસ. હા માં, તમે કયો એમ માં
મન તું ચાંદીની જાજરી લઈને આલ તો આનું દુઃખ મટાડી દઉં.
આપી દો માં, આપી હાલો, આપો માં, આપી દો, આપી હાલો માં.
હા હા, તારી પાસે પૈસા છે?
હા, મારી પાસે પૈસા છે માં. હા
ચાર હજાર ને સો રૂપિયા તું હાલ ના હાલ એની પાસે મૂકી દે ને એવું કે કે જેવો સુરતમાં પગ મૂકીશ ને એવી પેલી તારા માટે ચાંદીની જાજરી આ રૂપિયાથી લેવા જઈશ.
ના, હા માં, હું કહું છું માં.
હા, એટલે એવું ના વિચારતો કે આપણે એકતાલીસો રૂપિયાની જાજરી આને આપી દીધી એટલે રાજી થઈ પૂછવાની બાકી પૂછવી પડશે તો બરોબર છે.
ના માં, ના ના ના, પૂંજવાની બાકી બાકી છે માં, પૂંજવાના બાકી છે.
આ તો કે એકતાલીસો રૂપિયા.
હવે તો એને પૂછીને જ પાણી પીવાનું છે, એને પૂછીને જ પાણી પીવાનું છે.
હા, અરે એ જ તને કહે છે કે બેટા આટલા રસ્તે જજે.
હા હા માં,
હું હું તને આને હોના જેવી કરીને આલું,
હા હો, જય હો માં, જય હો.
તારે જરૂર દુનિયા ના પડે, પણ મને ના ભૂલી જતો પાછો.
હા માં, હા, ના નહીં ભૂલું માં.
હા, આપણે નાનું છોકરું હોય ને, નાનું નાનું છોકરું હોય, હવે એ તો જોવે એટલે માગે કે નહીં?
હા માં, હા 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 માં,
હવે તું એવું કે કે પૈસા નથી, પણ એ શું કે ના મારે મને લઈ આલો કે કે નહીં?
સાચી વાત. હા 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 કે માં.
એમ કહું છું. મારે તને એટલું કહેવાનું થાય કે આ પૈસા છે ને, હવે આ પૈસા એક શિકોતર માતાના નિમિત્તના.
હા માં, હા માં.
કોના?
સિકોતેર માતાના નિમિત્તના
હા, આ પૈસા શિકોતર માતાના નિમિત્તના એવું બોલ.
આ પૈસા સિકોતર માતાના નિમિત્તના.
હા, અહીંથી મને ભાડું કદાચ ચાલતા જવાનું થાય ને તો હું કરીશ, પણ આમાંથી એક સો રૂપિયા વાપરીશ નહીં.
અહીંયાથી કદાચ ચાલતા જવાનું થશે તો પણ હું એક રૂપિયો પણ આમાંથી વાપરીશ નહીં.
હા, સુરતમાં જવું એટલે પહેલા પગ નહીં મૂકું, પહેલા દાગીનાવાળાની દુકાનમાં જઈશ અને દાગીનાવાળાની દુકાનમાં જઈને પહેલા આટલા રૂપિયાની હું ચાંદીની જાજરી લાવીશ.
હા માં, સુરતમાં જઈશ એટલે દાગીનાવાળાની દુકાને જઈને હું પહેલાં આટલા રૂપિયાની ઝાંઝરી લઈશ.
એકતાલીસો રૂપિયાની જાજરી લઈને ઘરે જજે અને કોઈ પણ એક જગ્યા નક્કી કરજે, ત્યાં જાજરી લઈને એમ કહેજે કે લો માં તમને અર્પણ કરી આ ચાંદીની જાજરી, આજથી આજથી મારી દીકરીને જેવું રાખીશ ને એવું હું તમને રાખીશ.
હા માં, હા માં, હા માં, હા માં, જય હો માં. હા માં,
માનો કે તારી દીકરી હોય ને તારી દીકરી, તો તારી દીકરીને તું પાંચસો રૂપિયાનું અપાવે ને તો આના માટે તારે હજારનું લઈને આવવાનું.
હા માં, હા માં, જય માં. હા માં, સાચું.
તું વચ્ચે બંધાય છે ને, જો કાલ પછી ફરી ના જતો.
હા, હું બંધાવું છું માં, નહીં ફરું માં. માં ખરેખર વાત છે, છેલ્લા છ મહિનાથી મારી પાસે ધંધોય નથી અને મારા ઘરમાં ત્રણ સ્ત્રી છે.
હા,
એક મારી મા સમાન છે, એક મારી પત્ની છે અને એક મારી દીકરી છે. ત્રણે ત્રણ દવા ઉપર છે માં, અને હું એ હાવ રખડી ગયો છું.
અરે રે, જો અલા અલા ખોટું હું કરે બાપડી પેલી છોડીને રોવડાવસ?
આ મારી બી. હા હા માં,
અરે ક્યાં યાદ કરાવસ? આજે આનંદનો દાડો છે, તને હોના જેવી એક રૂપા જેવી જોગ માયા તને આલુ તું લેતો જા.
હા માં, જય હો માં.
તું મને યાદ રાખીશ આખી જિંદગી, તું મને યાદ રાખી જોજે કે ખરેખર કળિયુગમાં એક જ મેલડી એવી છે.
હા માં, હા માં, હા
હા, એ આજે તારો જીવનનો દુઃખનો છેલ્લો દિવસ,
હા માં, ધન્ય માં, ધન્ય છું.
પણ મારા શબ્દો તું જો, મારો શબ્દ હે ને જે પકડ અને જાણે ને એ જ.
હા માં, હા માં, હા
તમે પતિ પત્ની છો ને, તમે પતિ પત્ની એવું નક્કી કરો કે મારા દીકરી માટે આજે ચપ્પલ લેવા જવું છે ને ચપ્પલની કિંમત છસો રૂપિયા છે, તો બારસો રૂપિયાની કોઈ પણ નાની મોટી ચાંદીની ભેટ લાવીને તમારી જોગમાયા બાળ શિકોતર માતાને તમે આપી દેજો.
હા માં, હા માં, હા માં, ખરું માં, ખરું. જય હો માં. હા હા માં, છું.
તાર સુખી થવું છે ને, જાહો જલાલી કરાવી છે ને, એ મારા જેવી જોઈએ, હું ની હું છું, મારા રામ થાય, મને ઓળખો તો ઓળખા.
હા હા માં, હા, જય હો મારી માં, જય હો રાજા રાજા માં.
અરે તારી તારી ખોડિયાને તારી મા પાસે જઈને ઊભી રહીને કહે કે તારે આલવું પડશે, તારે આલવું પડશે, તારે આલવું પડશે, એટલે જીત પૂરી કરાવવા તારી મા તમારી કુળદેવી હોય ને, એ તમારી કુળદેવીની પાસે જીત કરે.
હા માં, ખોડિયાર એમ.
પછી તો જો આ તો પછી કેવું થાય ખબર, નાનું બાળક હોય ને તમે ના આપો રિહાઈ જાય કે નહીં, ખૂણામાં ઊભું રહી જાય કે નહીં?
હા માં, હા માં, હા માં,
ના હું તમને નહીં બોલાવું, જાઓ જાઓ, મારી પાસે નહીં આવવાનું.
હા માં, હા માં,
ભાઈ તમે ગમે તેવું રાખો, બોલાવો, એ કશું માને એને તો એક જ વસ્તુ છે કે મને ગમે છે એ તમે અપાવડાવો.
નહીં. હા માં,
કારણ કે કુદરતે ભગવાને બાળકના રૂપ સ્વરૂપ અને સદબુદ્ધિ જેવી આલી છે.
હા માં,
એને કોઈ તમારાથી કંઈક લેવા ખાવા નથી, તમને કોઈ મારી નાખવા નથી આવી.
નથી નથી. હા માં,
ઘરમાં પચાસ હજારનો ખાડો પડે ને તો લાખ રૂપિયા પાછી આલી દેતી હતી.
હા માં,
તમને હાવ ભિખારી નહીં કર્યા, હાવ ગરીબ નથી કર્યા, આ તો ઓળખાતી નહીં હું કરું છું.
નહીં નહીં માં, નથી કર્યા. હા માં, કરો.
આના હજારો લાખોનો કરોડો સ્વરૂપ મેલડીના રૂપમાં આવે તોય એ ભલે, કાળકાના રૂપમાં આવે તોય ભલે, જોગણીના રૂપમાં આવે તોય ભલે, આ તો ઓળખો તો ઓળખાય કર્યું, બરોબર ને?
હા માં, હા માં, તો ભલે. હા માં, હવે તોય ભલે ઘરે. હા માં, હા તો ઓળખાય. હા માં, સાચી વાત છે, ઓળખો તો ઓળખાય માં. અંજાણ હતા માં અમે.
મારી તને એક જ સલાહ છે કે હું તું મને હજાર વખત મળવા આવે ને, હજાર વખત દર્શન કરવા આવે ને, પણ હું તું મને મળ, પણ હું તને મળું તો મળું.
હા માં, હા માં, હા માં, હા માં, હા માં, સાચી વાતમાં.
કદાચ મારું લખાતું હોય, મારા માટે કંઈક ગાતા હોય, મારા માટે કંઈક પ્રશ્ન લઈને ઊભા થતા હોય ને પાછી ફૂલુભાઈ જોગણી તરીકે નામ ના આપું તો ભર્યું અવતારમાં ખોટ પડે.
જય હો માં, જય હો.
એમ કહું છું, આ તો હે ને, જો હું શું કહું ખબર, આજથી પચીસ વર્ષ જશે ને, પચીસ વર્ષ જશે ને એટલે લોકો ગોતવા નીકળશે ક્યાં ગઈ આ.
હા માં, હા માં, હા હા માં,
મારા આ તો સમય સમયનું કામ કરે ને, મારા દર્શન દુર્લભ થશે એ જોગમાયા મેલડી છો.
હા માં. જય હો માં, જય હો, જય હો માં.
હા, હું કોઈ ફોટામાં નથી, હું કોઈ ફોટામાં નથી.
હા નથી.
આ ચિત્ર તમે તમારા જેવા હોય ને એને દોર્યું કે આવી લાગે છે, પેલી કાળકા કે આવી લાગે છે.
હા માં,
મારા મારો કોઈ રૂપ જ નથી, કારણ કે હું દુર્લભ છું.
હા માં,
હું તો કંઈક આલવા આવ્યું હોય તો આલું હું ને, ભાઈ કહેવા આવીશું તો કહું છું.
હા માં, હા માં.
પણ હું તને શું કહું છું કે હું તને ફેરથી મળું કે ના મળું, તમે જીવનમાં ભૂલા ના પડતા.
નમો. હા માં,
તને જેને જે છેતરી, તમને જેને જે તમને લૂંટ્યા, પણ હું કળિયુગમાં કદાચ અસલ પાવાની દેવી કારુડી બોલતી હોય,
હા હા માં, હા માં, હા. જય હો માં.
અસલ કદાચ કાળકા બોલતી હોય, કાળામાંથી કાળી એટલે નામ પડ્યું મા કાળી.
હા માં, હા મહાકાળી માં. હા
કાળીએ નથી, ધોળીએ નથી, રંગે નથી, રૂપે નથી, આકારે નથી, વિકારે નથી.
નથી રૂપે નથી.
આ તો નિર નિરંજન નિર નિરાકાર મારા શંકરે મોકલી સન કરું છું.
હા માં,
ભગવાનનું એક કાર્ય છે ને લઈને આવીશું કે તારા જેવા હજારો લાખો કરોડો પરિવારનું કલ્યાણ કરી મારા મહાદેવ મને બોલાવશે ને એટલે પાછી વહી જઈશ.
હા માં,
જ્યાં સુધી છું ત્યાં સુધી, જ્યાં સુધી બોલું ત્યાં સુધી, જ્યાં સુધી કૃપાના આશીર્વાદ રહીને ત્યાં સુધી લેતા રહેજો.
હા માં,
પણ એટલી વસ્તુ યાદ રાખજે કે એક સમય દીવો કરવાનું ભૂલી જાય ને તો ચાલશે, પણ બરોબર કદાચ દિવાળીનો સમય આવે તું જાગતો રહેજે, ઊંઘમાં ના થાય, ઊંઘમાં ભૂલે ના થાય હો.
હા માં, હા માં, હા માં, હા માં,
ભૂલની સજા મારી તાય નથી, ભૂલની તું મને માફી માંગવા આવે ને કે માતાજી ભૂલ થઈ ગઈ ક્ષમા કરો, તો મારા આમાં લેવા ખાવા નથી.
હા હા માં,
મેં તને હોનાની જાળ આલી છે, તું પાણી ના નાખી દેતો.
ના માં, હા માં,
બરોબર દિવાળીનો સમય આવે અને દિવાળીના સાત દિવસ બાકી હોય અને તું કંઈક નાની મોટી વસ્તુ લેવા જઈશ અને તારા ઘરમાં નાની મોટી હોનાની વસ્તુ લેવા જાય ને એટલે એક નાની અમથી એ કદાચ ચાંદીની પાછી ઝાંઝરી લાઈન મિલજે.
હા માં, હા માં, હા માં, હા માં, હા.
વર્ષમાં એક વખત તો એના માટે લાવજે, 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 લાવજે.
લાવજે લાવજે લાવજે, લાવીશ માં, લાવીશ માં.
અને તને એમ કહું છું કે આ કોઈ તને બરબાદ કરવા નથી આવી, કોઈ તને દુખી કરવા નહીં આવી, તમારો કોઈક લેખ હશે ને એટલે તમારા ઘરે આવી હશે.
નહીં નહીં, ધન્ય છે માં, ધન્ય.
બધે ફરી હશે, બધે ફર, બધે ફર.
બહુ બહુ માં, બહુ
માતા જોવે કે આના ઘરે જવું તો મને માનશે, આના ઘરે જવું તો મને માનશે, પેલાના ઘરે જવું પછી ખબર હોય ને કે આ કોઈ વિશ્વાસ શ્રદ્ધાળુ નથી, પણ આ મને માનશે ને મને પૂછશે, કારણ કે એના ઘરે એક દીકરી છે અને જેના ઘરે ચાર દીકરી હોય ને તો પાંચમી બાળ શિકોતર હોય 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 ને હોય.
માં. હા હા માં, હા. હોય હોય, હાચું માં, હાચું. ધન્ય છે માં, ધન્ય.
હું તને એમ કહું છું કે બરોબર ત્રણ મહિના, કેટલા?
ત્રણ મહિનામાં.
ત્રણ મહિના થાય ને તને એવું લાગે કે આપણા ઘરમાં સુખ શાંતિ ને સમૃદ્ધિ આવી ગઈ, કોઈ વાતનું દુઃખ નથી.
હા માં, હા માં,
અને ઘરની બહાર નીકળવું એટલે શિકોતર માને પગે લાગીને શિકોતર માને યાદ કરીને ઘરની બહાર નીકળીએ છે.
હા માં.
આજે બરોબર ત્રણ મહિના થયા મારા કોઈ દવાખાને જવું નહીં પડ્યું. દીકરીને દુઃખ, આને દુઃખ, તને દુઃખ, આ બધાને દુઃખ છે, કંઈક ને કંઈક મગજ કામ કરતા નથી.
જો જો, હા હા હા
પણ તને એમ કહું છું કે ત્રણ મહિના થાય ને તને એવું અંદરથી થાય ને કે આપણે બધું ઠેકાણું પડી ગયું, તો રાજપરાએ જજે.
હા માં. હા માં.
રાજપરા જોયું ને?
હા માં. હા.
બરોબર ત્રીજા મહિને ત્રણ મહિના થાય એટલે રાજપરાએ ખોડિયાલ માએ જજે.
હા માં.
અને ખોડિયાલ માએ જાય ને બરોબર ત્રીસ કિલોમીટર બાકી હોય, કેટલો?
વીસ કિલોમીટર.
ત્રીસ ત્રીસ બરોબર ત્રીસ કિલોમીટર બાકી હોય ને ડોશીના રૂપમાં મળું ને તો માનજે કે અસલ કાળકા આવી હતી.
ત્રીસ ત્રીસ માં બાકી હો. ધન્ય છે માં, ધન્ય છે. જય હો માં, જય હો.
હું સિંધ વંશપરા નદીના ગંધર્વ્ય મેલડી છો અને ડોશીના રૂપમાં મળું, હું ડોશીના રૂપમાં મળું ને મારી ઉંમર એસી વર્ષ અને લાલ કલરની હાડી પહેરી છે અને માથે એક ઓઢ્યું છે અને સાડા ચાર ફૂટની છો, તો એવું માનજે કે હું કાળકા હરુભરું મળવા આવી હતી તને.
હા માં. હા. હા માં. હા માં. હા માં. જય હો મારી પાવાની ડુંગર વાળી માં, જય હો.
કોઈને અનુભવ નથી. માતા એટલે શું? દાણા નાખે ને એને માતા કે, બકરો જટિયું લઈ જાય ને એને કે માતા આવી કહેવાય.
હા માં.
હું એવું કહું છું કે મારો સંગ કરવો પડે તો હરુભરું ડોશીના રૂપમાં મળાવું.
હા માં. હા, જય હો.
એક મારું જ એક મારું જ એક મારા ત્યાં જ એવું કંઈક લખાશે કે એક માતા એવું કહેતી હતી કે હું ખોડિયારના રૂપમાં ડોશીના રૂપમાં મળું છું. એક માતા એવું કહેતી હતી કે કાળકાના રૂપમાં મળું છું.
હા માં. હા. હા માં.
તો કે આ એવી કોઈ માતા હશે? તો કે કોની હતી? તો કે અમૃતની જોગ માયા મેલડી કાળકા હતી.
જય હો માં, જય હો માં, મસાણી મેલડી માતની.
આ તો જો, આ તો માણસ છે ને એટલે ફરશે હરશે પરશે, બધે ચારે બાજુ નિરીક્ષણ કરશે ને બધું, બધે નિરીક્ષણ ચાલી રહ્યું છે, બધાને ખબર પડી ગઈ છે કે કાળીનો એક રાજા મેલડી આવીશ.
હા માં. હા માં. જય હો માં, જય હો રાજા માં, રાજા.
ઘણાએ મને જોઈ, ઘણાએ મને વાંચી, ઘણાએ મને સાંભળી છે ને એમને ખબર છે કે અસલ જોગ માયા મેલડી છો આ કળિયુગની.
હા માં.
અરે હું કળિયુગમાં એવું કહેતી હોય કે હું સિંધ વંશપરા નદી ગંધર્વ્ય મેલડીને બાવન મહાણ મેકીને આવેલી છું, પેલી પાવાગઢની કાળકા બોલું છું.
હા. મેલડી. હા માં. હા.
માનો કે મેં તારી પાસે પૈસા મુકાવડાયા ને તે મારા માટે નથી, અને આ કળિયુગમાં મને કશું કોઈ આલે નહીં હો.
નથી નથી માં, તમે નો આપે માં, કોઈ નો આપે.
મેં તને આલ્યું આજે, તમે મને કશું ના આલી શકો, મને કશું કોઈ આલી શકે નહીં, કશું ના આલે, કશું ના આલે, કશું ના આલે.
હા મા માં અમે નો હાલે કે માં. હા
પણ તને એમ કહું છું કે તું સુખી થાય, તારા ઘરમાં પરિવર્તન થાય ને તો રાજપરાની ખોડિયારનો જે દીવો થાય છે ને તારા ઘરમાં, અને જેને ભાતું ભરીને તું ખવડાવે છે અને ખોડિયાલ ખોડિયાલ કરે છે, ચોક્કસથી તું સુખી થાય ને તો બાર થી ચાર નું ખોડિયારનું ભજન કરજે.
હા માં. હા માં. હા. હા. હા માં. હા. જય હો મારી માં, જય હો.
અને તારા, હું તને શું કહું છું, ખોડિયારનું ભજન કરજે. મેં એવું નથી કીધું મારું ભજન કરજે.
હા માં.
હું તો ખોડિયારના રૂપમાં આવું છું, ચાઉંડના રૂપમાં આવું છું, મેલડીના રૂપમાં આવું છું, મોમાઈના રૂપમાં આવું છું, હું તો કાળકાના રૂપમાં આવું છું.
માં આવું છું, આમ આવું છું.
મારા રૂપનો કોઈ માપ નથી.
હા માં. નથી માં.
પણ થાય ને તો તારી ખોડિયાલ માનું બાર થી ચારમાં ભજન કરજે, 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 કરજે ને કરજે.
કરીશ માં, હું કરીશ, ભજન કરીશ માં.
હું એવું હું એ જ કહેવા માંગુ છું, આ કળિયુગમાં દરેક મનુષ્યને એ જ કહેવા માંગુ છું કે માં જોવી છે ને તો ચાલુ કરી દેજો ભજન.
હા માં. હા માં. હા માં.
તમે ભજનમાં ખોવાયેલા હશો અને તમને ઊંઘ આવે અને તમારી માં એના ખોળામાં ઊંઘાડવા ના આવે ને તો બર્યું આ અવતારમાં મારો ખોટ પડી જાય.
હા માં. હા માં. ખોટ છે. હા માં. હા.
હું કોઈ શ્રીફળની આશા રાખતી?
નથી માં, નથી રાખતા.
મારે તો એવું છે કે તું સુખી થાય, તારી પત્નીની તકલીફ મટે, તારી તારી દીકરી છે એના આહુણા લૂસી જાય.
હા માં, હા હા માં,
આટલું મોટું કામ કોણ કરે? મારા ભગવાને મોકલી છે તે કરું છું.
હા માં, હા
કારણ કે તને માનો કે તું જીવ ત્યાં સુધી જીવ, બાકી ભગવાન તો પ્રશ્ન કરે ને.
હા માં,
તું છે ને દુનિયામાં કોઈ એવો સમાજવાળો બાકી નથી જ્યાં તું આને ના લઈ ગયો હોય.
હા માં, હા
કોઈ દવાખાનું એવું ના હોય જ્યાં ત્યાં ના બતાવ્યું હોય.
ને બધે બતાવ્યું માં.
હું તને શું કહું છું, હું તને શું કહું, તારો ને મારો કોઈક લેખ હશે.
હા માં, હા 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 માં,
લેખ હોય ને માણસનો લેખ, લોકો નહીં કહેતા કે જસ લખ્યો હોય, જસ લખ્યો નહીં, જસ હું પોતે લખું છું,
હા માં, હા મારી માં, હા જય હો.
લખેલું નથી, હું લખું છું.
ને તમે લખ્યો માં, તમે લખ્યો માં.
હું જ લસ હું જ લખાઈ દઉં, હું જ બરોબર રાત્રે બે વાગ્યા સુધી લખાવું ને પછી ભૂસાઈ દઉં, અને પછી કદાચ ભૂસાઈ જાય ને પછી અંદરથી લખવા આવું ને તો હું માતા છું.
હા માં, હા માં, હા હા માં.